કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ સુરત શહેરની મુલાકાતે સાયબર સંજીવની થ્રી પોઈન્ટ ઝીરો અભિયાનનો પ્રારંભ કરાવશે. Surat Police અને સાયબર સુરક્ષા સેતુ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સી આર પાટીલના હસ્તે કાર્યક્રમનું ઉદ્ઘાટન કરાશે. સંવાદદાતા રાકેશ આપણી સાથે જોડાયેલા છે. રાકેશ, સાયબર સંજીવની થ્રી પોઈન્ટ ઝીરો અભિયાનનો આજે પ્રારંભ થશે સી આર પાટીલના હસ્તે.
બિલકુલ, જે સુરત શહેરમાં ઉત્તરોત્તર સાયબર ક્રાઇમના ગુનાઓમાં વધારો થઈ રહ્યો છે અને તેને લઈને Surat Police દ્વારા પણ જે જનજાગૃતિ ફેલાવવા માટેના જે પ્રયાસ છે તે હાથ ધરવામાં આવ્યા છે. સાયબર ક્રાઇમથી લોકોને બચાવવા માટેનું એક અભિયાન છે તે Surat Police તરફથી શરૂ કરવામાં આવ્યું છે, જેમાં સાયબર સંજીવની થ્રી પોઈન્ટ ઝીરો આ અભિયાનને નામ આપવામાં આવ્યું છે અને આ અભિયાનની શરૂઆત આજે કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી C R Patil અને રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીના વરદ હસ્તે થવા જઈ રહ્યું છે.
Thank you so much for sharing your story. લાસ્ટના એક બે સ્ટોરીઝ આપણે લઈ રહ્યા છે, તો please do share your stories જ્યાં તમને સાયબર સેફટી માટે અવેરનેસ, સાયબર અવેરનેસે હેલ્પ કરી છે, because આ અવેરનેસ તમામ બધા વચ્ચે જેમને આટલું સ્પ્રેડ કર્યું છે, जिसको इतना ज़्यादा वायरल किया गया है इस अवेयरनेस को, उसके पीछे कहीं ना कहीं बहुत बड़ा हाथ है हमारे सूरत साइबर सेल का, हमारी पुलिस कम्युनिटी का और हर उस मेंबर का जो इस तरीके से हमें सेफ्टी दे रहे थे।
જે કાર્યક્રમની અંદર થોડી ક્ષણોની અંદર સી આર પાટીલ છે તે હાલ આવી પહોંચવાના છે અને કાર્યક્રમની અંદર શહેર police વિભાગના જે પીઆઈ, એસીપી કક્ષાના અધિકારીઓ પણ હાલ ઉપસ્થિત છે, તો સાથે જ જે પોલીસ કર્મચારીઓ પણ હાલ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. સાથે સાથે સુરત શહેરના જે નામી ઉદ્યોગપતિઓ છે તે ઉદ્યોગપતિઓ પણ આ કાર્યક્રમની અંદર સામેલ છે. જોઈ શકાય છે કે જે સાયબર ક્રાઇમના ગુનાનો ભોગ બન્યા હતા અને ત્યારબાદ છે તે Police તરફથી જે તેઓને મદદરૂપ બની હતી તે
तो प्लीज एक बार हमारे एंटायर सूरत साइबर सेल के लिए शानदार सी तालियां हो जाए everyone this time. Yes sir, आपका नाम?
जय हिंद, मेरा नाम हितेश परमार है और मेरे साथ एक फनी इंसिडेंट हुआ था।
પોતાના જે અભિપ્રાય છે તે અહીં લોકો આપી રહ્યા છે. ખાસ કરીને સુરતના અડાજણ સ્થિત સંજીવ કુમાર ઓડિટોરિયમ ખાતે હાલ આ કાર્યક્રમ છે તે યોજાઈ રહ્યો છે અને ટૂંક જ સમયની અંદર હવે કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી છે તે અહીં આવી પહોંચશે, પરંતુ તે પહેલા રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી હાલ કાર્યક્રમ સ્થળે આવી પહોંચ્યા છે અને હવે ટૂંક જ સમયની અંદર જ્યારે કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી અહીં હાજર રહેવાના છે ત્યારે તેઓની ઉપસ્થિતિની અંદર આ કાર્યક્રમ એટલે કે જે સાયબર સંજીવની અભિયાન થ્રી પોઈન્ટ zero અભિયાનની છે તે શરૂઆત થવાની છે.
मुझे एक एस एम एस आया था, उसमें ओ टी पी था और तुरंत थोड़ी देर के बाद स्कैमर का कॉल आया कि सर, आपका लोन अप्रूव हो चुका है, प्लीज़ आप ओ टी पी बताएं। तो मैंने कहा, अच्छा, ओ टी पी आया है, आप लिख लीजिए one nine three zero. फिर स्कैमर बोला, नहीं सर, ये गलत ओ टी पी है। मैंने कहा, नहीं, यही सही ओ टी पी है, one nine three zero cyber cell का हेल्पलाइन नंबर है।
જોઈ શકાય છે કે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિતના જે નેતાઓ છે તે તમામ લોકો અહીં આવી પહોંચ્યા છે અને હવે કાર્યક્રમની જ્યારે શરૂઆત થવા જઈ રહી છે ત્યારે આ કાર્યક્રમની અંદર ખાસ કરીને સાયબર
फिर उसने तुरंत कॉल कट कर दिया। तो आप भी कोई ओ टी पी पूछता है तो बताइए one nine three zero. Thank you.
Thank you so much sir, thank you so much for sharing this story.
ક્રાઇમથી બચવા માટેના જે ઉપાયો છે, જે તકેદારી અને સાવચેતી રાખવાની છે, તમામ બાબતોથી તમામ લોકોને છે તે અવગત કરાવવામાં આવશે.
और इसी के साथ आप में से किसी को जहां साइबर सेफ्टी मिली हो, साइबर हेल्प मिला हो, तो please do share your story, क्योंकि जहां हम सभी साइबर को इतना ज़्यादा यूज करते हैं, एनी सोशल मीडिया हम इतना ज़्यादा उस पर कनेक्टेड है, तो हम सबके पास कोई ना कोई ऐसे इंसिडेंट्स है।
મોટી સંખ્યામાં કાર્યક્રમની અંદર લોકો જોડાયા છે ત્યારે આ કાર્યક્રમની અંદર તમામે તમામ લોકોને અવેરનેસ કરવામાં આવશે અને આ કાર્યક્રમ જ્યારે ટૂંક જ સમયની અંદર શરૂ થવા જઈ રહ્યો છે ત્યારે મહત્વની વાત એ જ છે કે સુરત શહેરમાં બનતા સાયબર ક્રાઇમના ગુનાઓને અટકાવવા માટેનો આ એક પ્રયાસ છે તે Surat Police તરફથી હાલ કરવામાં આવી રહ્યો છે.
तो अगर आप में से किसी के पास भी ऐसी कोई स्टोरी है, प्लीज शेयर। यस सर, आपका नाम?
જી.
जी, मेरा नाम दीपक यादव है।
જી રાકેશ, જોડાવા બદલ આભાર આપનો.